છે ને તે પહેલાં તમારો વિરોધ પ્રદર્શન છે, કયા કયા મુદ્દા રહેશે, માંગણીઓ રહેશે?
આજે ગુજરાતના નાણામંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ જે બજેટ રજૂ કરવા માટે જઈ રહ્યા છે, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના બજેટની અંદર ગુજરાતના યુવાનો હોય, ગુજરાતના બેકારો હોય, ગુજરાતના સરકારી કર્મચારીઓ હોય, ગુજરાતની બહેનો હોય કે ગુજરાતના ખેડૂતો હોય, આ તમામ લોકો એમને રાહત મળે એના માટેની મીટ માંડીને બેઠા હોય છે. પરંતુ જ્યારે જ્યારે ચૂંટણીઓ હોય બીજા રાજ્યોની અંદર, ચાહે રાજસ્થાનની અંદર હોય, પંજાબની અંદર હોય કે બીજા રાજ્યોની અંદર, ત્યાં ભારતીય જનતા પાર્ટી પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર જુદી જુદી જાહેરાતો કરતી હોય છે. દાખલા તરીકે 2500 કે 3000 રૂપિયા લાડલી બહેનાના નામે જાહેરાત થાય, જૂની પેન્શન યોજના શરૂ કરવાની જાહેરાત થાય, જે સક્ષમ કે નિરાધાર બહેનો છે એમને દર મહિને 6000 રૂપિયા આપવાની વાત થાય, ખેડૂતોના દેવા માફ કરવાની વાત થાય. પરંતુ છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આજે ગુજરાતની બહેનો રાહ જોઈને બેઠી છે, એમને પણ 500 રૂપિયાની અંદર ગેસનો બાટલો મળે. આજે ગુજરાતના યુવાનો રાહ જોઈને બેઠા છે કે એમના માટે કાયમી નોકરીઓ મળે. જે સરકારી કર્મચારીઓ છે રાહ જોઈને બેઠા છે કે જૂની પેન્શન યોજનાની જાહેરાત કરી પરંતુ એમના ખાતા ખુલતા નથી અને 2005 પછીના પણ જે કર્મચારીઓ હોય એને પણ જૂની પેન્શન યોજનાનો લાભ થાય. કરાર આધારિત પદ્ધતિ નાબૂદ થાય, આઉટસોર્સિંગ પદ્ધતિ નાબૂદ થાય. એલઆરડીના યુવાનો હોય એમને બીજા રાજ્યોની સરખામણીની અંદર સમાન વેતન, સમાન કામ પ્રમાણે એમને પૂરતું વેતન મળે. આંગણવાડીની બહેનો હોય, આ તમામ લોકો આજે રાહ જોઈને બેઠા છે અને એના માટે અમે આજે વિરોધ પ્રદર્શન કર્યો છે. અને બજેટની અંદર આ જે જે અમે વિરોધ કર્યો છે તમામ બાબતો એ યુવાનો માટે હોય, શિક્ષિત યુવાનો માટે હોય, ગુજરાતના ખેડૂતો માટે હોય, ગુજરાતના બેકારો માટે હોય, ગુજરાતના ઉદ્યોગપતિઓ માટે હોય કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવાની વાત હોય, ખેડૂતોના જીએસટી ઘટાડવાની વાત હોય, આ તમામ બાબતે અમે આજે વિરોધ પ્રદર્શન કર્યો છે. જ્યાં સુધી એક મહિના, માર્ચ મહિના સુધી, લગભગ દોઢ મહિના સુધી આ બજેટ સત્ર ચાલવાનું છે અને જ્યારે જ્યારે પણ બજેટ ઉપર માગણીઓ હોય, નામદાર રાજપાલના પ્રવચન ઉપર ચર્ચા હોય, આ તમામ મુદ્દા જે ગુજરાતની જનતા રાહ જોઈને બેઠી છે એના માટે અમે અવાજ ઉઠાવતા રહીશું અને સરકાર સામે લડતા રહીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.